ઝરમર વરસાદ વરસતો હોય અને ગરમા ગરમ ગોટાની સુગંધ આવે ને તો તો મોઢામાં પાણી આવી જાય. તો આજે આપણે બનાવીશું gota, પણ આજે આપણે પાલક અને મકાઈના gota તૈયાર કરવાના છે, જે રેગ્યુલર મેથીના ગોટા કરતાં સ્વાદમાં અલગ છે. અને એની સાથે બનાવીશું એવી ચટણી કે ચટણીના કારણે તમને gota ખાવાનું મન થઈ જાય એટલી સ્વાદિષ્ટ બનશે. તો એકદમ પોચા જાળીદાર પાલક અને મકાઈના vada બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પાલક અને મકાઈના gota તૈયાર કરવા માટે આપણને જોઈશે પાલક. તો અત્યારે મેં લગભગ અડધાથી પોણા કપ જેટલી થાય ને એટલી પાલક લીધી છે. મરચાં લીધા છે, મોળા અને તીખા એમ બે પ્રકારના છે. જે લવિંગિયા મરચાં આવે છે ને એ પણ થોડા લીધા છે. એક નંગ ડુંગળી જોઈશે, મકાઈ જોઈશે. હવે તમે જો ડુંગળી ના ખાતા હો તો તમારે ડુંગળીને સ્કીપ કરી દેવાની. પાલકને ધોઈને એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરવાની છે અને એની જે દાંડીવાળો ભાગ હોય ને, જે કઠણ હોય એ નથી લેવાનો, ફક્ત એના પાન હોય ને જે કુમળાવાળા એ જ લઈશું. સેમ આ જ રીતે તમે મેથીના gota પણ બનાવી શકો, પણ મેથીના gota આપણે રેગ્યુલર બનાવીએ છીએ તો વરસાદની સિઝન હોય અને મકાઈનો ઉપયોગ ના થાય તો કેવું ચાલે? તો મકાઈ અને પાલકના gota તૈયાર કરીશું. મરચાંને પણ એકદમ ઝીણા ઝીણા કટ કરી લઈએ અને ડુંગળીને પણ આપણે સેમ એ રીતે ઝીણી કટ કરી લેવાની છે. મરચાં તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાના અને મકાઈ છે એને આપણે આ રીતે ઊભી રાખીને કટ કરીશું અને પછી આપણે એને થોડી ઝીણી કરી લેવાની છે. તમે ઈચ્છો તો તમે મકાઈને છીણીને પણ લઈ શકો અથવા તો પછી આ રીતે તમે એને થોડી કટ કરી લો ને તો પણ ચાલે. ખાવામાં આ રીતની આવે ને તો એકદમ સરસ એ ક્રન્ચી લાગે છે. તો આ રીતે આપણે બધી પહેલાં તૈયારી કરીને રાખીએ. હવે ચટણી તૈયાર કરવા માટે અત્યારે મેં 2 નંગ ટમેટાં લીધા છે. આ જે ટમેટાની ચટણી છે ને ખાટી મીઠી, એ તમે કોઈ પણ farsanની સાથે સર્વ કરશો ને તો ખૂબ જ સરસ લાગશે. તમે કોઈ પણ પ્રકારના bhajiya બનાવતા હો, dal vada બનાવતા હોય તો એની સાથે batata vada સાથે આ ચટણીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો 2 નંગ ટમેટાને આપણે આ રીતે કટ કરી લેવાના છે અને ત્યાર પછી 1 કપ પાણી લઈશું અને એની અંદર આપણે ટામેટા અને થોડી આમલી એડ કરવાની છે. આમલી બહુ વધારે એડ નથી કરવાની. અત્યારે મેં જે ટામેટા લીધા છે ને આજકાલ માર્કેટમાં આવા હાઇબ્રિડ ટામેટા જ મળે છે. દેશી ટામેટા હોય તેમાં ખટાશ હોય, આ ટામેટામાં ખટાશ એટલી નથી હોતી એટલે આમલી એડ કરી છે. એને આ રીતે ઉકળવા દેવાનું છે. લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય થશે ને તો આ રીતે ઉકળી જશે. પછી એની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. તો મેં અત્યારે 1/3 કપ ગોળ નાખ્યો છે. 1 ટીસ્પૂન આપણે એમાં સંચળ એડ કરવાનું છે અને અત્યારે મેં 1.5 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. મિક્સ કરી લઈશું. ગરમ છે એટલે ગોળ બધો જ માઇલ્ડ થઈ જશે અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે.
અત્યારે મેં જે ચટણી બનાવવા માટે ક્વોન્ટિટી ઉપયોગમાં લીધી છે એમાંથી લગભગ અડધાથી પોણા કપ જેટલી ચટણી તૈયાર થશે. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં એને કાઢી એની અંદર 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરવાનો છે અને પછી એને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે એને ગાળી લેવાનું છે. આ પ્રમાણે તમે ચટણી બનાવીને ફ્રીઝની અંદર લગભગ 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે ફ્રીઝરમાં મૂકશો તો 1.5થી 2 મહિના સુધી આ ચટણી બિલકુલ જ ખરાબ નહીં થાય. તો તમે આ પ્રમાણે ક્વોન્ટિટીમાં બનાવીને પણ એને રાખી શકો છો. આ રીતે આપણે એને ગાળી લેવાનું એટલે આંબલીની અંદરના રેસા, ટમેટાના બીજ બધું જ નીકળી જશે અને આપણને એકદમ સ્મૂથ આ રીતનું મિશ્રણ મળશે. હવે આપણે એને ફરી ગેસ પર મૂકીશું. આપણે આમાં કોર્નફ્લોર એડ કર્યો છે એટલે એકદમ સરસ થિકનેસ આવી જશે. બહાર તમે જે ચટણી ખાઓ છો ને એ આ રીતે તૈયાર કરવામાં આવે છે અને એમાં થિકનેસ માટે કોર્નફ્લોરનો ઉપયોગ કરવામાં આવે છે. તમારી પાસે ના હોય તો તમે મેંદો પણ એડ કરી શકો. લગભગ 5થી 7 મિનિટ ઉકાળશો એટલે આ રીતની કન્સિસ્ટન્સી આવી જશે. પછી ગેસ બંધ કરી દેવાનો. હવે ગોટામાં નાખવા માટે આપણને જોઈશે આખા ધાણા. તો અત્યારે મેં 1 ટીસ્પૂન આખા ધાણા લીધા છે. 5થી 7 નંગ આપણે મરી લઈશું અને 1 ટીસ્પૂન જેટલી આપણે વરિયાળી લેવાની છે અને ત્રણેય વસ્તુને આપણે અધકચરું આ રીતે ખાંડી લેવાનું છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ બહુ ફાઇન પાવડર નહીં બનાવવાનો, અધકચરું રહેવું જોઈએ. એનું જે ટેક્સચર છે ને એ અધકચરું રહેશે તો ખાવામાં ખૂબ સરસ લાગશે જ્યારે તમે ગોટામાં એને નાખશો ત્યારે. તો બસ આ પ્રમાણે આપણે એને તૈયાર કરી લઈશું. હવે અત્યારે મેં 2 કપ ભરીને તૈયાર જે પેકેટનું બેસન આવે છે ને એ લીધું છે. તમારે એકદમ સરસ જાળીદાર પોચા gota તૈયાર કરવા હોય તો તૈયાર પેકેટના બેસનનો ઉપયોગ કરવાનો. તો 2 કપ ભરીને મેં લીધું છે અને એને આપણે ચાળી લઈશું. આ બેસનનું જે ટેક્સચર હોય ને એકદમ સ્મૂધ હોય તો એને ચાળવું ખાસ જરૂરી છે. ચાળવાથી એની અંદર એરિએશન થાય છે, હવા ભરાય છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો તો એડ કરીશું. એની અંદર હિંગ એડ કરવાની છે. તો મેં 1 ટીસ્પૂન હિંગ નાખી છે. મીઠું સ્વાદ મુજબ, તો મેં એ પણ 1 ટીસ્પૂન નાખ્યું છે. અને ડુંગળી, મરચાં અને મકાઈને આપણે જે તૈયાર કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરીશું. પાલક એડ કરવાની છે એની અંદર. તમે જો કપથી મેઝર કરો તો અડધાથી પોણા કપ જેટલી પાલક એની અંદર આપણે અત્યારે એડ કરી છે. અને પાલકનો જે ટેસ્ટ હોય ને થોડો બીટર હોય તો એને બેલેન્સ કરવા મેં થોડી ખાંડ નાખી છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો સ્કીપ કરી શકો. મેં 1 ટીસ્પૂન ખાંડ નાખી છે. પહેલાં આપણે ચમચીથી મિક્સ કરી લઈએ બરાબર એને. આપણે પાલકને ધોઈ હોય ને તો એનું પોતાનું એની અંદર થોડું પાણી હોય તો પહેલાં આપણે પાણી એડ નહીં કરીએ. ડુંગળીને બધા જ મસાલા મિક્સ થાય ને તો એ પણ પોતાનું થોડું પાણી એની અંદર છોડે, એટલે પહેલાં પાણી નહીં નાખવાનું, આ રીતે મિક્સ કરી લેવાનું અને પછી થોડું થોડું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરીશું. ચણાનો લોટ જ્યારે તમે ચાળો ને તો તમને બહુ વધારે લાગે વોલ્યુમમાં, એટલે જોઈને એમ લાગે કે બહુ છે, પણ જ્યારે તમે પાણી નાખીને મિક્સ કરો ને તો એનું જે વોલ્યુમ છે એકદમ ઘટી જાય. એટલે તમને જો આઈડિયા ના આવતો હોય તો એના મીઠું પાછળથી એડ કરી શકો, કારણ કે ઘણીવાર એવું થાય કે લોટ જોઈને એવું લાગે કે ભાઈ લોટ વધારે છે ને મીઠું વધારે પડી જાય, પણ જ્યારે તમે પાણી નાખીને એને ભેગો કરો ને તો વોલ્યુમ ઓછું થઈ જાય. એટલે અંદાજ ના આવતો હોય તો પાછળથી એડ કરવું.
તો આ પ્રમાણેનું આપણે ખીરું તૈયાર કરવાનું છે અને પાણી થોડું થોડું જ એડ કરીશું, બહુ વધારે નથી નાખવાનું એની અંદર. તો બસ હજુ થોડું પાણી એડ કરી દઈશું. ટોટલ મેં અડધા કપ જેટલું પાણી ઉપયોગમાં લીધું છે. અને આપણે જ્યારે ખીરું તૈયાર કરીએ ને તો ખીરાને આપણે બહુ વધારે ફેંટવાનું નથી, નહીંતર એ ચિકાશ પકડશે. તો બસ આ રીતે એને મિક્સ જ કરી દેવાનું છે. જરૂર મુજબનું પાણી એની અંદર એડ કરી દેવાનું છે. તો અડધો કપ પાણી મેં ઉપયોગમાં લીધું હતું. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન સોડા નાખવાનો છે અને એની પર લીંબુ નાખી અને એક્ટિવેટ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. તેલ મેં પહેલાં જ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું એકવાર બરાબર ગરમ થઈ જાય ને પછી જ આપણે ખીરાની અંદર આ રીતે સોડા અને લીંબુ નાખી અને એક્ટિવેટ કરી મિક્સ કરીશું, જેથી સોડાની જે ઇફેક્ટ છે ને એકદમ સરસ આવે. તમે જો આ રીતે સોડા અને લીંબુ નાખીને પછી રહેવા દો વધારે વાર ખીરું તો ઇફેક્ટ ઓછી થઈ જશે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે. અને આપણા જે gota છે ને એટલા સરસ હલકા બનશે ને કે તમે જોઈ શકશો કે જેવા એ તળાશે ને પછી એની જાતે જ એકવાર એની સાઈડ ચેન્જ કરી દેશે. તો તમારું ખીરું જો પરફેક્ટ બન્યું હોય ને ત્યારે જ તમારા gota છે ને એ આ રીતે જાતે જ એની સાઈડ ચેન્જ કરી દે. એકદમ એ વજનમાં હલકા હોય એટલે તરત જ એ પલટી જાય. આ પ્રમાણે આપણે ગોટાને તળવા મૂકી દેવાના છે. અને જો એવું લાગે કે તેલ તમારું ઠંડુ પડી ગયું છે તો પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરવાની. પહેલાં તમારે જ્યારે તમે અંદર એડ કરતા હો ત્યારે સ્લો ટુ મીડિયમ રાખવાની અને પછી આપણે gota બધા જ ઉમેરી દઈએ ને પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની અને એને તળવાના. તો ગોટાને તળવામાં 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે આપણે અંદર મકાઈ પણ નાખી છે એટલે તળવામાં બહુ વધારે ઉતાવળ ના કરવી. તો 5થી 6 મિનિટ પછી gota આપણા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જાય પછી આપણે એને બહાર કાઢી દેવાના છે. અને આ જ પ્રમાણે આપણે બાકીના gota પણ તળીને તૈયાર કરી લઈશું. તો ગરમા ગરમ પાલક અને મકાઈના ગોટાની સાથે ખાટી મીઠી ચટણી અને તળેલા મરચાં તો ખાવાની મજા પડી જાય. તો એકવાર રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.